હા, મારો જબ્બર મારી જાય હાકો.
આ વડીમાં આપણે દેવા આવ્યો. હા ખતરનાક.
હા, વાત સાચી. હું તો કહું કઈ ના તે પણ અંગાત અંગાત તો દિમાગે હળી ગયું છે. દારૂ પી પી પણ મારા ઓછાને કોઈ દિમાગ આલ્યું, કોઈ દિમાગ આલ્યું.
હું હા હળી જાય.
ઓપિંગો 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 ઓપિંગો.
આવો પીવું ના હોય.
તમ ના હોય, તમ ના હોય. ઓપિંગો ઓપિંગો
આટલું દાબીને ના દેવાનું હોય.
તો દાબીને દીધું.
બોલે
ઓ રીત ચડી ગઈ લો.
ના ના, એ ચાલે.
તમે ના તો પાડી ઘી ના ચડાતા, હું કીધું જ તું.
બિલકુલ નહીં ચાલે, બિલકુલ તો
તમે રી નહીં ચડતા, રીત ચડી તાની.
લાલા ઓલે જબ્બર ચોડ્યો બૈરો ખોખરો કઈ નાખ્યો.
વાત સાચી છે. આ મારો હાથું તો મારા આવું
હવે હરક જ આવ્યો હરક.
ત્યાં બોલે પણ આવું તો ના દેવાનું હોય.
અરે મને તો હરક આવ્યો રમવાનો, મજા આવે મને તો.
ત્યાં તમને હરક આવ્યો, બૈરો ખોખરો થઈ ગયો.
પણ કે આવું તો હતું.
જબર ચડવાની મજા આવે. એમાં તો જો રીત ચડી ગઈ,
તારી નહીં ચડાવતો
નહીં નહીં ચાલે, નહીં ચાલે,
ચડી ગઈ રીત,
રી, નહીં ચડાવતો,
નહીં ચાલે.
રીત ચડા.
નહીં ચડાવતો રી.
આ રોડ ઓપિંગ ઓપિંગ ઓપિંગ.
મને તો હવે હરક આવ્યો રમવાનો, જબર આવ્યો હરક.
હા આ મજા આવી.
મારે મજા આવે મને તો રમવાની.
તું હાથમાં તારી મજા કાઢી નાખવી છે.
વાત સાચી.
બપોર નથી ચમુ લેવા આ ચમ ડાયરેક્ટ દેતો
આ તો હું અમને આ તો ઓટો મારતા હું કહું.
એવું.
હવે રમવાનો હરક આવ્યો, હવે રમવું દાબી. લો તો હું નીકળું, હું નીકળું હો.
આ મકોડો ભાજી ગયો ને એવું લાગે.
જો જો લે.
બહુ કોમ છે ઘેર.
હા તો જો ઓપિંગ ઓપિંગ ઓપિંગ.
તો યાર ચપ્પલ ઓપિંગો
હા પોડાળા તા તારું શાક રંધાય તારું.
તારું ફોટું લેતો જાવ અહીંથી.
હું શું કહું લાલા?
હું જાઉં, હું નીકળું તાર.
વાલઈ,
હા જો હા
હો
એ વાલઈ,
તું જા, તું જા પોડાળિયા જા, તારું શાક રંધાય તારું. હું શું કહું?
હું શું કહું?
બોલો તમે શું કહો?
તમે નહીં, હું શું કહું?
હમ
મકોડો ભાજી ગયો ને એવું લાગે.
આ મકડો ને ગોબો પાડ્યો, ગોબો.
હું શું કહું?
હા
કોનું હું ફોટું ફોડી નાખ્યો વાલઈ.
એવું હરણ અને ગળદો પટાઈ નાખો, ગળદો એવો હવે અને જબ્બર ચોળ્યો હો.
હા, મારું શું ચોથી અંતર આવ્યો.
હું તો બોલવામાં તકલીફ પડી ગઈ, 2 મિનિટ બોલે ના કર્યો.
હું કહું કોનું ફોટું ફોડીને હું બોડા મેલ્યો આવ્યો.
હા હા
બોડા તો પણ મરી જાય, આપણું ન આવે.
હા એક કામ કરો, હા ઘેર જો ચીડી જઈને કઈને ચોલ બદલો લેવો પડે.
હે,
જબ્બર ચોળ્યો હો. હા છે મને જતા જતા બેહન એવું ભૂમિ આલી દે.
કેટલું તાકાત કેટલી આપણામાં, બધી કાઢી નાખવી.
આવતા રહી પા ચેડી ચેડી ભૂ ભૂ કરતા મિલાય બૈરા. આવતા રહી તો લેબડા પર ચડીને દેવું આવે એટલે ભૂ ભૂ ચોળું, બૈરા ખોખરા કરી નાખું.
એ આમ ભોલે દેખાતા નહીં, આમ તો આગળ બેઠા હતા. હે તને હળો વાંચો.
આ ચી ફિંગર પેટ બાથી વાળો માર્યો.
મોય તો કોઈ નહીં લાગતું આમ તો. હવે તો નાઈ જાય ભોલે છે તો બધા નાઈ ગયા. હા,
મારે શું
એ તોડશો તો ભોલે, તમને ખબર તો માથાના ફરેલા છે.
કોઈ નહીં ઘરમાં તો.
એવું હતું. હવે શું કરશો?
શું કરશે?
તો ના હોય તો મને ખેતર મેતર નહીં નાઈ ગયા.
હા, મિત્ર તો ના થાય બંધો.
મમ્મીને આપણા ઘરમાં પાછા તો નહીં ગયા દેવા.
હા, દેવા ગયા શી પાછા.
હા, તો હવે તને
હવે શું કરશે? આપણે ત્યાં ઘેર જ જઈએ કે?
ઓપિંગો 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 ઓપિંગો.
તો હંતાઈ રહેતા લ્યા.
બાપા રે,
આવું તો ના દેવાનું એમ તો.
એ હરક ચડ્યો હરક, મજા આવે રમવાની.
એટલે પણ મળવા તોય દેવાનું. આ એ કેળો ખખડાઈ નાખી.
પણ અમે તો ખાલી ખાવાનું પૂછવા હતા, એમાં દેવાનું તો આવતું તું.
હું તો ખાઈને બધા ક્ષેત્રમાં હેડ્યો તો આ તો ખાલી એમને જોતા મને ખબર હતી તમે ચીડી ચીડી આપશો.
ઓપિંગો,
શું હંતાઈ રહેતા?
લેબડા પર ચડી ગયો હતો.
એટલે એવું તો ના થવા આટલી ઉંમરમાં.
ઓપિંગો તો તમે આયા હતા તે
અમે તો ખાવાનું પૂછવા હતા તો ખાધું જ નહીં ખાધું.
અલ્યા
કહીએ ગાધું. હું તો
ભોડું ફોડી નાખું. હે, આપણે બે સડી દા. હે
અરે રી ના તો પાડી તમે ચલાવવાની,
તો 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 ચડાય, તો
રી નહીં ચલાવતો,
શું ચલાવો રી પણ
ચડાય.
સોરી ચલાવી.
લ્યો રીત ચડી, તારું ભોડું ફોડી નાખું.
મને તો રમવાની મજા આવે હરક.
વાત સાચી.
લે હો, તમે આયા હતા તે
એટલે અમે તો શેતન નાખા તારે મૂકો બોલે ને ના ના ચા ની પી તો ઓપિંગો.
લેડો ચાવા મેલું. ના ચાબા મેલું, ચાબા મેલું. બેહો
લે હળો તન ચા પી નાખીએ.
હે પીવી પડશે ક્યાં હતા?
લે હળો,
હે
બેહો બેહો, ચાબા મેલું.
મેલશે ફટાફટ.
ચા લાવું, ચા પાણી લાવ બા.
લાવો લાવો, તમે તો બૈરો ખોખો કરી નાખ્યો.
આ માણસ બે પણ તો
હું શું કહું, હું શું કહું? ઓનું ઓનું બાપા રે,
ઓપિંગો ઓપિંગો ઓપિંગો.
બેટિંગો ઓપિંગો ઓપિંગો ઓપિંગો. એટલે આ બોલે બે હાય તો ના ભમાવાય.
આવી તો ના હોય લે.
પણ જો તમારે બોલવું પડે ને બેટિંગો.
ઓપિંગો
તારું શાક રંધાય તારું.
ઓપિંગો લાવો લાવો, પાણી લાવો ભર.
તારું બે
ત્યાં તારું પોણી ના પીવાય. ના ના, એક કામ કર, રહેવા દો.
અમાર નહીં પીવું, પાણી નહીં પીવું,
અમે
અમે ઘેરે જ.
ચા નહીં પી?
અરે આવજો. ના ના, કશું નહીં પીવું.
પીતા તો કે
ના ના,
જબર માર્યો મને, બૈડા ખોખરા કરી દીધા. હા ખો, તમારા પ્લાનમાં તમને જ ફસાવું તમારી આઈડિયામાં. હા બરાબર, આમ કઈ નેકરું. હા ખો, હાલ
ચાલે ઓઠાવજો, ઓઠાવો. મારે બધા પેલા પાડી જાય, ભૂ ભૂ કરતો બેસો કરે. હા, આ બીજી ચેડી હોય ના, નહીં કોઈ નહીં.
અને હાલે મારા બેટા ઓના ગળદા તમે ખમાતા નહીં.
હું શું કહું, ગળદા જ્યાં તેલ લેવા મારે તો સોડાઈ દેવું.
હા, મારે સોડા જેવું મન તો નહીં ખમાતું ભાઈ. હા, આ દારૂડિયાની આઈડિયા ઊંધી પડી એવું તો લાગે.
વાત સાચી. આ દારૂડિયો મારો ઓછો આઈડિયા સીધી આલી પણ આલી ખરા, પણ મારે આ તો આપણે હિંમત મારવા જગ્યાએ આપણે એની માર ખાઈએ.
હા, આ તો આપણે બે પેલા મારે આપણે જબ્બા આપણે મજા દેવાની, હવે આ તો આપણે બેહતા કરવા માંડ્યો.
વાત સાચી.
તારે હવે કરશે શું?
છેતરાતોય નહીં વાહ, લેબડા પર બેબલા પર ચડ્યો રે.
એટલે હું કહું આ તો ઘેર તો વળી આવું મને તો હરામી જેવું થઈ ગયું. હ, કોઈ ઉઠતું નહીં.
હા હા,
હું શું કહું, આ ચેતન નાઈ દા ભાવ.
ખેતર વાત સાચી. આમ તો યાર ખેતરની હોરે રાખશો અને આ મારતો ના પડે કે
મને તો ઊંઘવાની ઊંઘ આદત છે, હું છું અરે ઊંઝે ઊંઝે પટાઈ નાખે આવો ગળદો ને હું તો પટી ગયું. હું તો કરશે ના, ઘેર તો ના રેવાય, ઘેર તો અરે ઊંઝે ઊંઝે સાપ કરી નાખ તાણી.
હું એ નકરોળ જ છું. લેવાડો નીકળીએ બરોબર ખેતરમાં. હા લેવાડો ને
ચેતન નાઈ દા ફટાફટ જોજો, કોરે મોર પાસે દેખાતો ના હોય ને ખબર નહીં.
તો ચોય નહીં.
હવે નાખી દે.
હા ખો, તમે ક્ષેત્રમાં જાઓ ત્યાં નહીં જાઓ, હાલત બોલે છે બધું કહી દઉં તમે ફરા.
મારા બેટા આ તો જ્યાં ઓપિંગો દેવા આયા નહીં હજુ સુધી. હંતે હંતે દેવું, આવી ભૂલન ઠઠાવું, આવી ભૂલન ઠઠાવું. દેખાતા નહીં. ચીડી ચીડી આ બધું આમ તો જતા રહે નહીં. જાય આવતા છે ને બા જોઈ જાય.
બોલાય એ બોલાય.
રાજુ હ
અરે તમે અંદર આવો.
પેલા બે વાર જોઈ બેહી રહ્યો. ચાણી આવી ચાણી ભૂલ એનો ઓપિંગો દો.
એટલે એ તો તમે ભૂલવા માટે જ્યાં લે જ્યાં ખેતરમાં જ્યાં.
ચોકન ચોકન જ્યાં પાણી ખેતરમાં જ્યાં આ શું કરાય બોલું રોડું?
ઓવા, આ તો આઈડિયાના 200 આવ્યા હતા ને,
હા
પતાની દાઢી કરાઈ ગોરો ગોરો થવા અને 150 નું પી ગયું.
હા, હારું તો આમ તો તમે જો ક્ષેત્રમાં જાય ને હાલ ક્ષેત્રમાં જઈને પથરા હાલ ક્ષેત્રમાં.
ઓવા જા મારો.
ઓહો, મારા બેટા ક્ષેત્રમાં જતા રે. જો ક્ષેત્રમાં જઈને ઓપિંગો એવો રમું જોવો ખાલી. હવે ઈવન ખબર જ પડશે ઓપિંગો ચેના રમાય. તો આઈડિયા દારૂડિયા મારા બેટા છે આલી ઈવની આઈડિયા ઈવન ઉપર જ ભારે પડશે. હવે ખબર પડે ક્ષેત્રમાં જોઈ આખી દુનિયામાં તો તોય ના છોડું, ઈવને ખબર પડે હેરા તો. મારા બેટા આવી ગયા પાછા.
લ્યા, પેલા ભોડાળે અહીં બીવાય તો શેઠ ખેતરમાં આવતા રહ્યા. મારા બેટા મારા પ્લાનમાં અમન ફસાય. અબ્બાના કરતા ભૂ ભૂ બેડા મેરા ચેટલા કરતા કમા બાપડો બેડો. આ બેડો હવે તો ગયડો થયો, હું તો ફતોણો મના વાદે. અલે એ ભોલાય, ઓપિંગો ઓપિંગો ઓપિંગો.
અલ્યા પણ ભોલે નહીં લે કરશનજી શું?
અલે કરશનજી આવો આવો.
અચમ ભોલે ઓપિંગો ઓપિંગો કરો.
અલ્યા કરશનજી શું કહું, ગજબ થયો. હવારે 3:15 વાગે સપનું આવ્યું ને તો મારે પેલા ભોલાઈ નતા પેલા નેહામાં ચો કઈ હું લઈને કરતા બેડા મય મેલતા ત્યાં હવા વહેલું આવ્યું સપનું આવ્યું મારું બેટું.
ઓવો ઓવો.
એ મગજમાં જતું જ નહીં. હવાનું મોઢા ઉપર એ ઓપિંગો બેટિંગો ઓપિંગો બેટિંગો થાય છે.
પોતાએ નાટક તો કોઈ કરે નહીં ને?
ના ના, કશું નાટક નહીં કરે. આ તો હવાનું એ ભૂલાતું જ નહીં. ચમક ચમક પઈ જાય ઘડી વાર કોક કન તો તેરી યાદ આવી જાય એટલે.
નકર તમે પા અડગ પદુડા છો બહુ પા.
ના ના, એ તો હવે કરશનજી જૂની વાતો અત્યારે ના થતી છે. પહેલાના બૈડા અત્યારે બૈડા ખખરાઈ ગયા.
નકર તમે તો પા શોખી લાવો.
હા તાન જો હેડે છે મેડમ જતા હતા.
શેતન જાતો હતો.
મારું આ ઈંડા બિંડા સાફ કરવા આવ્યો.
મારો બેડો પેલો સોમય દારૂડિયો મળે એ દાળમાં કાળું હતું ને હોય દાળમાં કાળું. હાથો જવાબ તો મને હાલતા જ નહીં. અરે નક્કી કોક લોચો. હાલ જવા દે શેતન પેલા.
એટલે એ કરશનજી જ્યાં લાગી પણ શું કહું, અમારા બૈડામાં આગળ દાખલ ખર બેડો કોમ કરતો નહીં. ભૂ ભૂ કશું કોમ નો રહ્યો નહીં, ખોખરાઈ ગયો. હા, પેલા ફોડાળી બી હોય ખેતરમાં આયા તો એ બીવરાવી આવે ને આવે શું કરવું? હમતા ઉપર છે ચોક મારા પેલા ઈંડા બગડ્યા હે. ઈંડા બેંડા બગડી જાય, દવા બવા લાવીને સોટવી પડશે. અરે બેટા તાણે રમર ભમર થઈ ગયું. હા, જીવન જીવવા પડે હી. તાણે શું કરવું હવે? પણ મત પડતું નથી. અરે બાપા રે, ઓ બેટિંગો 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 ક્યાં ભૂલાય.
ઓપિંગો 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 ઓપિંગો.
અરે બાપા રે, માતા ના અરે આવું ને આવું ચાલશે તો પૂરા કરી નાખશે. ખેતરમાં પીસો છોડતો નહીં, શું કરું?
શું થયું?
ઉભો તો કરો. અરે આ શું કહું હવે?
શું થયું પણ તમને? પણ શની રીત ચડા, આટલો બધો ટણો ચડાવો આમ
યાર નહીં ટળી, મારો બૈડો ખોખરો કરી નાખ્યો.
તો છોડાય દો, હાથ ગઈદા ખાઈ લો.
એટલે ઉભો તો કરો.
લો ઉભા થો, વધારે તો નહીં વાજુ ને?
અરે બાપા રે, શું નહીં બાજુ કાળિયા ફોડાળિયા મરકી મર. અરે બાજુ નહીં કે કરી મારું સુનસું તોડી નાખ્યું.
લો ઉભા થો, વાજુ જ નહીં વધારે.
ના, એમ તો નહીં બાજુ પાછું.
લો લો ઓપિંગો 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 ઓપિંગો.
ઓ બાપા રે, બેટી કો
રમવાની મજા આવે ને?
શું રમવાની મજા આવે કાળિયા, તારું શાક રંધાય તારું. અરે બોલે બાબુ, છેતરી છેતરી મારો અલ્યા.
હા, એટલે હું તો ગમે તે કરું, મને તો હરખ છે રમવાનો.
પણ છેતરી છેતરી તો ના મારવાના હોય.
તો તમારે ફોન રાખવી પડે ને, તમારે કરવું પડે બધું, તમારે રાખવી પડે.
હાની ફોન નાખવાની મો. એક તો મહા ખેતરમાં દે દે કરો.
ઓપિંગો બંધાયો હોય તો
એ નહીં બંધાવા ગોપિંગું ફોપિંગું.
છોડ દો, હાથ ગદા ખાઈ લો.
આજ લે
ચડાઈ રી, ચડાઈ.
ઓ ચડી.
ચડાઈ રી.
બિલકુલ નહીં ચડી. ઓપિંગો ઓપિંગો.
ઓપિંગો.
અરે બાપા રે, વની મારી કેડો હેરી ના શીખશું લ્યા.
ઓપિંગો.
ઓપિંગો ઓપિંગો.
હું જઉં ત્યાં, મારે થોડું ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો ને પડી.
સાકી તે જો આમ ચોક જઈ.
વચ્ચે તમે જોઈ ગયો તો વળી કોઈ રમતો હતો ઓપિંગો ઓપિંગો ઓપિંગો.
જોઈ ચાલ હે, હારડો હો જોઈ જાય.
હા, નીકળું હું ઓપિંગો.
હા. નહીં, આ જોઈ જો નહીં લાગતો. મને મારા પ્લાનની ખબર પડી ગઈ લાગે. મને શું ખબર કે અમે શેતરમાં બે ગરદા મિલ્યા, મને માતાના બળો કોઈ કોમનો રહ્યો નહીં, બેરો બમ કઈ નાખ્યો ને નું શાક ગાજે એનું.
હા, કોઈ ઊંઘવા દે, કોઈ લાગતું નહીં હોય, આરામથી હોય ઊંઘ જાય ને એવી લાગે. પરિણામ તો ઊંઘ આવ્યું લાગતું જ નહીં, ઊંઘું ઊંઘવું પડશે.
બહુ ગળદા ચોળ્યા. હા કહો, તમારા પ્લાનમાં તમને ઠોકું.